નમસ્કાર મિત્રો, વનસ્પતિ સંવર્ધન ભાગ 2ની અંદર આજે આપણે વનસ્પતિ સંવર્ધનનું વર્ગીકરણ છે તેના વિશે વાત કરશું. આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વનસ્પતિ સંવર્ધનના મુખ્ય બે પ્રકાર છે, બીજ સંવર્ધન અને બીજું બીજેતર સંવર્ધન. બીજ સંવર્ધનના કોઈ પેટા પ્રકાર કે એવું જોવા નથી મળતું, માત્ર બીજની વાવેતરની પદ્ધતિ અલગ અલગ હોય છે. જેમ કે પૂંખીને અથવા સીડ સોવિંગ કરવામાં આવે છે, એક એક બી વાવવામાં આવે છે, છાંટીને એટલે કે પૂંખીને વાવેતર કરવામાં આવતું હોય છે. ઘણી વખતે બહુ નાના બી હોય તો ધરુવાળિયું બનાવવામાં આવે છે. ક્યારા બનાવતી વખતે સાદા ક્યારા, સપાટ ક્યારા, ગાદી ક્યારા તેવું બનાવવામાં આવે છે. પરંતુ બીજનું વાવેતરમાં બીજનું વાવેતર કરવામાં આવે છે. જ્યારે બીજેતર સંવર્ધનની અલગ અલગ 5 પદ્ધતિ છે અને દરેકની પણ કંઈક ને કંઈક વિશેષતા છે. તમામ વનસ્પતિની અંદર બીજેતર સંવર્ધન થતું નથી. અમુક વનસ્પતિમાં અમુક સંવર્ધનની પદ્ધતિ છે, બીજેતર સંવર્ધનની પદ્ધતિ થતી હોય છે. આપણે એના પ્રકારો જોઈએ તો સૌપ્રથમ પહેલો પ્રકાર છે ભાગ કે પિલ્લા. કેળા, અનાનસ, તેમાં આ પદ્ધતિએ સંવર્ધન કરવામાં આવતું હોય છે. કેળાના પીલા, પાણી પીલા, તલવાર પીલા હોય છે. અનાનસમાં અંગુલી કે બછડા તે વાવેતર કરવામાં આવતું હોય છે. બીજો પ્રકાર છે કટકા કલમ. કટકા કલમના 3 પેટા પ્રકાર પડે છે, મૂળ, પર્ણ અને પ્રકાંડ. એટલે કે મૂળનો કટકો લઈ તેનું વાવેતર કરવામાં આવતું હોય, દાખલા તરીકે શક્કરિયા. પર્ણમાંથી નવી વનસ્પતિ થતી હોય, દાખલા તરીકે પાનફૂટી, નાગફણી. અને પ્રકાંડ, પ્રકાંડના કટકામાંથી નવી વનસ્પતિ, નવો રોપ તૈયાર થતો હોય. તેના મુખ્ય 3 પ્રકાર છે, શાકીય કટકા કલમ, અર્ધકાષ્ઠમય કટકા કલમ અને કાષ્ઠમય કટકા કલમ. બીજેતર સંવર્ધનનો ત્રીજો પ્રકાર છે દાબ કલમ, જેના 5 પ્રકાર છે, સાદી દાબ કલમ, જીભ દાબ કલમ, સર્પાકાર દાબ કલમ, હવા દાબ કલમ. હવા દાબ કલમ છે તે ગુટી કલમના નામે પણ ઓળખવામાં આવે છે. અને પાંચમો પ્રકાર છે ડગલા દાબ કલમ.
બિજેત્તર સંવર્ધનનો ચોથો પ્રકાર છે સંયોગ કલમ, અથવા તો જેને અંગ્રેજીમાં ગ્રાફ્ટિંગ કહેવામાં આવે છે. આ ગ્રાફ્ટિંગના ઘણા પ્રકારો છે, પણ આપણે પાંચ પ્રકારો છે જેની આજે વાત કરશું. એક છે ભેટ કલમ, બીજું જીભ કલમ, ત્રીજું પુલ કલમ, ચોથું નૂતન કલમ અને પાંચમું તાજ કલમ. આંખ કલમ છે તેના મુખ્ય ત્રણ પ્રકારો જોવા મળે છે. ઢાલાકાર આંખ કલમ. ઢાલાકાર આંખ કલમના બે પ્રકારો છે, ટી આકાર આંખ કલમ, આઈ આકાર આંખ કલમ અને થીગડા આકાર આંખ કલમ. અને ત્રીજો પ્રકાર છે આંખ કલમનો વીંટી આકાર અથવા તો રિંગ આકાર આંખ કલમ. મિત્રો, વનસ્પતિ સંવર્ધનનું વર્ગીકરણ એટલે કે વનસ્પતિ સંવર્ધન ભાગ 2ની અંદર આપણે વર્ગીકરણ જોયું. હવે ભાગ 3ની અંદર આપણે દરેક પ્રકારો છે તેના વિશે ઊંડાણપૂર્વક ચર્ચા કરશું, જોશું. આ વિડીયો તમને ઉપયોગી થયો હશે. જય હિન્દ, જય ભારત.